માનનીય મનસુખભાઈ ભરૂચ લોકસભામાં પહેલી વાર પેટા ચૂંટણીમાં ઓગણીસો બે હાજર ઓગણીસ જીત્યા કુલ છ ચૂંટણીઓ ભરૂચ ની લોકસભામાંથી માન્ય મનસુખભાઈ જીત્યા બદલામાં ભરૂચ ની જનતા ને શું મળ્યું મનસુખભાઈ તમે ગામ આખા સવાલો પૂછો છો અને લોકોને પ્રમાણપત્ર આપો છો તો એક મતદાર તરીકે ગુજરાતના નાગરિક તરીકે હું આપને આટલું પૂછવા માંગુ છું કે આપની લોકસભામાં પડતી દેડિયાપાડા અને ઝઘડીયા વિસ્તારની જનતા સિંચાઈની સગવડોના અભાવે રોજગારના અભાવે રોજગારી માટે છેક સૌરાષ્ટ્રમાં દૂર દૂર સુધી સ્થળાંતર કરે છે જ્યાં પણ કોઈ રોડ રસ્તાનું બિલ્ડીંગો બનાવવાનું કામ ચાલતું હોય ત્યાં મોટે ભાગે આપના વિસ્તારની જનતા સિંચાઈની સગવડોના અભાવે છૂટક મજૂરી કરતી દેખાય છે આપના જ વિસ્તારમાં આ વિધાનસભાઓ આપના જ મતદારો એક જીપ ઉપર એના છાપરા ઉપર બેસીને લટકીને બેસી ને લોકો મુસાફરી કરે છે એમને માટે આટલી સળંગ જીત્યા પછી તમે કોઈ બસો બસોની સગવડો ઊભી કરાવી શક્યા સરકાર પાસે તમારા વિસ્તારમાં તમે સિંચાઈની ની સગવડ ઉભી કરાવી શક્યા છો મનસુખભાઈ તમારા જ વિસ્તારમાં છ છ ચૂંટણી તમે જ્યાંથી જીત્યા છો એ વિસ્તારમાં કોઈ નવી સિવિલ હોસ્પિટલ કોઈ મેડિકલ કોલેજ કોઈ એન્જિનિયરિંગ કોલેજ અરે એ તો છોડો કેટલા પ્રાથમિક તમે કેટલા લોકોને અપાવી શક્યા અને એમને મળવાપાત્ર જમીન મળી છે એવું તમે પોતાના હૃદય પર હાથ રાખીને કહી શકો એમ છો નીચેવાસની વિધાનસભાઓ અંકલેશ્વર ભરૂચ હવા અને પાણી એના પ્રદૂષણથી ઝેરી બની એ લોકો ઝેરી શ્વાસ લે છે ઝેરી કેમિકલયુક્ત પાણી પીવે છે એના માટે તમે આટલા વર્ષોમાં શું કરી શક્યા વાગરા વિધાનસભા જ્યાં नर्मदाનું પાણી પહોંચવાનું હતું કમાન્ડ વિસ્તાર હતો એ કમાન્ડ વિસ્તારના ખેડૂતોના ખેતરો સુધી આટલા વર્ષોમાં તમે પાણી પહોંચાડી શક્યા ખરા મનસુખભાઈ સભાઓ અને મીડિયા સામે વાણી વિલાસ કરવા સિવાય ભરૂચ લોકસભાની જનતાના હાથમાં નકર તમે શું આપી શક્યા કે અપાવી શક્યા ગુજરાત સરકાર પાસે કે કેન્દ્ર સરકાર પાસે આપ કેન્દ્રમાં પાર્લામેન્ટરી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જેવા પદ ઉપર રહ્યા આપ ટ્રાઇબલ અફેર્સ મિનિસ્ટર જેવા પદ ઉપર રહ્યા છ છ વાર લોકોએ ખોબલે ખોબલે મત આપ્યા બદલામાં એ મતદારોને આપે શું આપ્યું આ મતદારો ક્યાં સુધી આંખ બંધ કરીને તમને મત આપ્યા કરશે આ ડર તમને સતાવે છે કે હવે મતદારો જાગૃત થયા છે મત મળે એમ નથી એટલે રોજ તમે મીડિયા સમક્ષ નવા નવા ગતકડા લઈને બીજા આક્ષેપ કરી પોતાની નિષ્ફળતા છુપાવવાનું કામ કરી રહ્યા છો હવે નિષ્ફળતા ઢાંકી જાગ્યા છે તમારી પાસે હિસાબ આટલા વર્ષોમાં શું શું કામ ભરૂચ લોકસભા માટે કર્યા ત્યાં ગેરકાયદે ચાલતી કોરીઓ અટકાવી શક્યા નદીમાં ચાલતા ગેરકાયદે રેતી ખનન ના કાર્યો અટકાવી શક્યા શું સ્થિતિ કરી છે તમે ભરૂચ લોકસભા એ હૃદય પર હાથ રાખીને એક વાર શાંતિ થી વિચારજો પછી બીજાને દોષ દેજો